તો બીજી તરફ આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોની સંખ્યાને ધ્યાનમાં રાખીને vadodara traffic વિભાગે એક અત્યંત કડક અને અગત્યની જાહેરાત કરી છે. હવેથી શહેરના કોઈપણ ચાર રસ્તા એટલે કે ક્રોસરોડથી ત્રીસ મીટર સુધીના વિસ્તારમાં વાહન પાર્ક કરનાર જે વાહન ચાલકો તેમજ આ ગેરકાયદેસર પાર્કિંગને પ્રોત્સાહન આપનાર કે મંજૂરી આપનાર દુકાનદારો પર કાયદેસરની અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિક વિભાગે સ્પષ્ટ જણાવ્યું છે કે આ રસ્તાના ક્રોસિંગ પોઈન્ટની આસપાસ થયેલું અનિયમિત પાર્કિંગ મુખ્યત્વે ટ્રાફિક જામ અને અકસ્માતોનું કારણ બને છે અને જેના કારણે અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે પણ જોખમ ઊભું થાય છે. આ નિયમનું ઉલ્લંઘન કરનારા બે મુખ્ય પક્ષો સામે ટ્રાફિક પોલીસ કડક પગલાં લેશે. ત્યારે વાહન ચાલકો, જે વ્યક્તિ પોતાનું વાહન ચાર રસ્તાથી ત્રીસ મીટરની મર્યાદામાં પાર્ક કરશે, દુકાનદારો, સ્થાપના માલિકો જેઓ ગ્રાહકોની તેમજ દુકાનની સામે કે રસ્તાની આસપાસના પ્રતિબંધિત વિસ્તારમાં પાર્ક કરવા દેશે અથવા તો પ્રોત્સાહિત કરશે, તેવા ટ્રાફિક પોલીસે શહેરીજનોને અપીલ કરી છે કે શહેરના સુચારુ ટ્રાફિક સંચાલન અને માર્ગ સલામતી જાળવવામાં સહકાર આપે. વાહન ચાલકોએ નિયત કરેલા પાર્કિંગ પ્લેસમાં જ વાહનો પાર્ક કરવા અને દુકાનદારોએ પોતાના ગ્રાહકોને આ નવા નિયમ વિશે માહિતગાર કરવા આવશ્યક છે. જો તમે વડોદરાના ક્રોસ રોડની નજીક વાહન પાર્ક કર્યું છે તો દંડ અને કાયદેસરની કાર્યવાહી માટે તૈયાર રહેજો.
પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા વડોદરા શહેર હદ વિસ્તારમાં તમામ ત્રણ રસ્તા, ચાર રસ્તા તેમજ ટ્રાફિકના જે જંકશનો છે એના પર ત્રીસ મીટર સુધીમાં કોઈ પણ વાહન, લારી, પાથરણા કે એ માટેનું નો પાર્કિંગ ઝોનનું એક જાહેરનામું અમલમાં છે. અત્યારે અમે તમામને જે છે એ દુકાનદારો છે, નાગરિકો છે, એ અંગે લોકોને અવેર કરી રહ્યા છીએ, કારણ કે આ જાહેરનામાની અમલવારી ઓલરેડી ચાલુમાં છે અને આ જાહેરનામાનો પાછળનો ઉદ્દેશ એક જ છે કે ચાર રસ્તા પર જે જંકશન પર છે એના પર કોઈ ટ્રાફિક અવરોધ ના સર્જાય, કોઈ અકસ્માત ના સર્જાય.
તેમને પણ કહી રહ્યા છે.